હા પછી એ કે કે મારી ઘર વાળી ની મોટી બેન છે ને એને એમ કીધું કે અમે ગોવા ને ઓળખીએ છીએ એની આગળ તમે દાણા ધવરાવો ને તો તમારા ઘરે દીકરો દે એ એને ના પાડી કીધું અમારે એવું નથી કરવું ભાઈ જે હોય એ માતાજી ની મહેરબાની થી જે એ થવું બાઈ ચાલુ જ હતી ને એ તો બધી દીકરીઓ કેટલી ગામડે પછી એ તો ગમે તે દીકરો આવી જાય કઈ એ કઈ કુદરતી હોય એ કઈ કોઈ હુવા કીધે દાણા જોઈએ દીકરો તોડો આવે એ દાણા ધોવા શરૂ કર્યું ભાઈ દોઢ વર્ષ થી એ દાણા ધોતો બરોબર ત્રણ મહિના પેલા ચાર હા પાંચ છ મહિના પેહલા મારા ઘરે પાછી દીકરી નો જન્મ થયો બરોબર ભવા ના લીધે બરોબર ઈ ભવાની પ્રેમ જાળમાં ફસાઈ ગઈ મારી અને ભાગી જવા લગી ના રેકોર્ડિંગ હોય છે કોલ રેકોર્ડિંગ એ રેકોર્ડિંગ બધાય આમાં મોકલો ને હા આમાં અત્યારે જ મોકલી દો હાલો એટલે આજના જ તમારો તમારો ફોટો મોકલો હા ફોટો ભવા ના નંબર દયો ને એ લઈ તો ભાઈ બોલ પેન દવાય ભુ ભુવા નંબર છે ને બધા ઈ એને phone બંધ કરી દીધા છે મેં police case કર્યો ને એટલે બધા નંબર બંધ કરી દીધા અત્યારે હા તો એકેય number નહીં મળે અત્યારે એનો contact number એકેય નથી મારી પાસે રેખા રેખાબેનનો અને કિશનનો કિશાન છે એમની પાસેથી મળી જાય એ એમના ઘરે આવતો જ આવતો હોય છે રેખા બેન મારી ઘરવાળીની મોટી બેન છે ને ઈ અને એનો છોકરો આ બધા સંડોવાયેલા છે એમાં ભેગા છે હ અ મને તમારો નંબર ગોપાલભાઈ કરીને કરી ને આપેલો જે ત્યાં મારો ખાસ ફ્રેન્ડ છે

એ ગઈ નવરાત્રીમાં માં ગઈ પછી એને મને વાત કરી કે પપ્પા કે તમે કામે વયા જાવ ને પછી કે આવડા દાદા છે ને એ અહિયાં આવે અને તમે કેમ પથારીમાં માં હોવો એમ કે મમ્મી ને હારે એવી રીતના ના હોવે કે કપડા ઉપર પછી એને ના મારી છોકરી ભાળી ગઈ ને પછી એમ મને ખબર પડી મને ક્યાં ખબર હતી નકર તો અત્યાર લગી એમ કેતો કે મારી નાની બેન છે મારી નાની બેન છે એમ કેતો એ કઈ કઈ વાંધો નઈ તમે તમારો ફોટો મોકલો અને આ ભુવા ફોટો હોય જેનો ફોટો મોકલો ને ભુવાનો હોય હા હા હાલો ફોટો મોકલો અને તમારી બાઈ અરે જે ભુવા વાતું કરી છે ને એના રેકોર્ડિંગ મોકલો હા અને મેં તમને નાખેલો છે સાહેબ આ નંબર માં નાખ્યો હા આ નંબર માં નાખેલો હાઈ નાખો જોઈ હા હા દીપક કેમ રાસ આયા નથી ના કા

alo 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 a, bol kwa ne bida kwa ne a, te yi a re to mkousou brobe a okay.

હા તો રાત ને બી તો ઊંઘ એય આવતી નહિ ટેન્શન જ રેતુ શું મને ટેન્શન કરી દીધું છે તો મારે શું કરવાનું આપણે શું કરવાનું આપણે જે મન માં જ રહેવાનું હા એ ભલે ને હું શું કરે કાલ પાકી જાય હા હાલો હે હાલો બરોબર ને હા

કે કલાકનું ફોન ફોન તાર તો રઈવરસન અ પછી માટે કું મને કહી મા મને કરું પણ બદના આ પડે કે અમારું નામ આયું હોય એમ કે મતલબ હા તો તમે કા કરો ને તમારી હરે હોય તો મારે બધું હેન ટેન્શન હ તો હું તો ટેન્શન અને ટેન્શન મારું બાર બાર મારના તું ભરી જો હે મને કાઈ ખાવા મળતું નહીં આવું થયું ને તો દાંત માં મારી તો હાથે પાક્યું હા કાલે આવતી રે વાડીએ આવતી આજે તમે ક્યાં છો વાડીએ છો તો હું કયો કે રાજકોટ છું તારા બાપા ને વાત કરી તી હમ તમારે એટલું કામ કરી નાખવાનું

બત કું ને કથા આવતી રેન વાડીએ હા તો બો બોલું થાય તો હું આવી બસ હા ક્યાં આવતી રેન હો ને પેલા રેખાબેન ઘરે જ જશે હા મેક આવતું રહેજે હું તો આલે કાલે ઉલાગે તો રેખાબેન ને મોકલજો આ તો મારું હા હો ને હા કોઈ આરે ફોન માં જ કરવા દે તમારો પાયરે ની ને રેખાબેન આરી હી પછી કોઈ વાર તારે મને મારી કે વાત જ નહીં કરવાની હમ હમ i love you i love you too કાલે આવતો રહે ને હા તું આવતો રહે તમારા મારે બીજું કાઈ જોવે જ નહીં હા એટલે જ તો રાખું આવતી હા તો મને સાવ ઊંઘ हां माय नेम है मैं तो बोल तुम क्या समझा सुपर बोल उनका वो पेंशन टाइम में हो लिखा है पेंशन तो बिल्कुल नहीं है उन्होंने पेंशन कर दी थी तो क्या करूं हां क्या करने का समाधान है हां तुम बताओ तुमने

કીધા કીધા વગર વગર ના ના કેમ પૈસા હે પૈસા આવી પડે ને હા મેં તમને એટલા બધા નતો માંગ્યા હું હાલ પૂછો કે નહી એને મે <observing>

હા હા પેલો પેલો કેસ તું એવો હો હો થોડી યાદ કરીને વાતે ન થાય કોઈ ખબર છે તારા સિવાય કોઈ નહી મારે જોઈને તો સોનું જ જોય બીજું કોઈ ન જોય તેમ

તમારે હાટો જીવ દે દે પણ રાખીસ તો ખરી હેસ આ એમ બોલ ઓર કોક ને જો ઓર કોક ને ખબર પડી જાય તો મને ભૂલી જા તો મને કઈ મારે ક્યાં જાવું તો મન કે ચાલ સેટી બકે તમારે ભાગી જાય પણ મારા માં બાપ મારા માં બાપ ને ગમ મેને ખબર પડી જાય ને પણ તમને મેકી નહીં હા એમ હું તને ઈચ તો વરી જો તું અડે રસ્તે મને મેકી દે તો મારે કઈ નઈ રહેવાની આ તારી સાલે તો બધું હું કરું નહીં મેકો હા ચાલ ખા સુ આમ

हेलो जीटू बाय बाय कैलकुलेशन किशन ना हो जो दस वाजे हाँ क्या मुकुल मुकुल ये नहीं रज बात जो दाम है बस फोन ना करता हूँ हाँ हाँ बैक हो गए